અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે, એટલે સ્વાભાવિક છે કે પંખા અને એસી વિના રહેવું મુશ્કેલ થઈ જાય. પરંતુ તેવામાં પણ લાઇટ જતી રહે તો કોઈ પણ વ્યક્તિ પોતાના વિસ્તારના જીઈબીનો સંપર્ક કરે. Rajkot માં પણ આવી જ ઘટના બની છે. લાઇટ જતા એક શખ્સે PGVCLના કંટ્રોલ રૂમને અનેક ફોન કર્યા, પરંતુ કોઈ જવાબ ન મળ્યો, કેમ કે રિસીવર સાઈડમાં મૂકી દીધું હતું. PGVCLના કંટ્રોલ રૂમની Rajkot માં ગંભીર બેદરકારી સામે આવી છે. કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા અધિકારી ફોનનું રિસીવર સાઈડમાં મૂકીને આરામ ફરમાવતા નજરે પડ્યા. ગ્રાહકે અનેક વખત ફોન કર્યા, પરંતુ કોઈ ફોન ઉપાડતું જ ન હતું. એટલે ગ્રાહકે જાતે જ કંટ્રોલ રૂમમાં જઈને તપાસ કરી તો કર્મચારી મીઠી નિંદ્રામાં હતા અને આરામ ફરમાવી રહ્યા હતા. સૌપ્રથમ તમને ફરિયાદ કરનાર ગ્રાહકને શું અનુભવ થયો તે તેના જ શબ્દોમાં બતાવીએ.
તો મેં જોયું બધું, બારી ખુલ્લી હતી, બે જણા અંદર સૂતા હતા ગાદલું નાખીને, અને એમાંથી એક ભાઈ ઊભા થયા, એને મોબાઈલ હાથમાં લીધો અને રિસીવરનું જે લેન્ડલાઇનનું ડબલું હતું, એ જે રિસીવરનું જે ફોન ઉપાડવાનું હોય એ જે હોય હેન્ડલ એ ઉપર મૂકેલું હતું, જેથી કરીને કોઈ ગ્રાહકના કમ્પ્લેન થાય નહીં, કોઈનો ફોન આવે નહીં કે કાંઈ પણ બનાવ બને તો કંઈ જાણકારી ન થાય અને કોઈને સામો રિપ્લે પણ આપી ન શકે. અને જે મોબાઈલનો જે નંબર રહ્યો એ પણ લાગતો નહોતો, એમાં વ્યસ્ત જ કન્ટિન્યુ આવતો હતો, એટલે વેઇટિંગ નહીં અને કોઈનો કાપી પણ ન શકે અને કોઈનો આવી પણ ન શકે. અમે અહીંયા આવ્યા પછી દસ મિનિટ પછી લાઇટ આવી ગઈ. અહીંથી એને ફોન કરીને કીધું કે આવી રીતના આમ રૂબરૂ ગ્રાહક અહીં આવ્યા છે અને આવી રીતના બનાવ.
ગ્રાહકની ફરિયાદ બાદ ટીવી નાઈને રિયાલિટી ચેક કર્યું કે ખરેખર સત્ય શું છે. ટીવી નાઈને PGVCLની જામટાવર કચેરીના અધિકારી સાથે રૂબરૂ વાત કરી તો તેમણે પોતાની ભૂલ સ્વીકારી અને જવાબદાર કર્મચારી સામે કડક પગલાં લેવા સૂચના આપી હોવાનું જણાવ્યું.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાત્રિના સમયે લાઇટ જાય, વીજળી ગુલ થાય તો સૌ કોઈ વ્યક્તિ છે તે PGVCLની ઓફિસનો સંપર્ક કરતા હોય છે, પરંતુ આ PGVCLની કચેરીમાં જ કોઈ ફરિયાદ સાંભળનારનું હોય તો કંઈક આ જ પ્રકારનો વીડિયો છે તે Rajkot નો વાયરલ થયો છે. Rajkot ની જામટાવર ઓફિસમાં જે કર્મચારી છે તેની બેદરકારી સામે આવી છે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. જામટાવર ઓફિસના આ દ્રશ્યો છે. અહીં ફરિયાદ નિવારણ જે કચેરી છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિને વીજળી ગુલ થતી હોય છે ત્યારે તેઓ કંટ્રોલ રૂમમાં ફોન કરતા હોય છે અને કંટ્રોલ રૂમ છે તે જે તે કર્મચારીઓ છે, ટેકનિકલ સ્ટાફ છે તેને જાણ કરતા હોય છે. પરંતુ ગઈકાલનો જે વીડિયો વાયરલ થયો છે તેમાં આ જે ફોન છે તેનું રિસીવર આ પ્રમાણે ઉપર છે તે રાખી દેવામાં આવ્યું હતું અને તેને કારણે જ જે લોકો છે તે હેરાન પરેશાન થયા હતા. રાત્રિના બે વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી જે લાઇટ છે તે ન હતી અને જ્યારે જે લોકો છે તેમને PGVCLની કચેરીનો સંપર્ક કર્યો ત્યારે ચોંકાવનારી હકીકત સામે આવી હતી કે ફરજ પરનો અધિકારી છે, ફરજ પરનો કર્મચારી છે તે ઘોર નિંદ્રામાં હતા અને તેમને ફોનનું રિસીવર છે તે સાઈડમાં મૂકી દીધું હતું. એક તરફ ગરમીને કારણે લોકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા હતા અને બીજી તરફ જે PGVCL કચેરી છે તેની બેદરકારી છે તે સામે આવી છે. આ દ્રશ્યો છે તે Rajkot ની જે જામટાવર PGVCLની ઓફિસના દ્રશ્યો છે. આપણે અહીંના જે ટેકનિકલ અધિકારી છે અતુલભાઈ વ્યાસ, આપણે તેની સાથે વાત કરીશું. સર, જે રીતે ગઈકાલનો આ વીડિયો સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે, શું વિગત છે અને શું હવે કાર્યવાહી થઈ રહી છે?
ગઈકાલે ઇલેવન કેવી ગાંધીગ્રામ ફીડરનું જમ્પર જવાથી લાઇટ ફેલ થયેલ હતી, પાવર ફેલ થયેલ હતો. તેની અમે એચટી વિભાગમાં જાણ કરેલ હતું અને જે તે કર્મચારીએ આવી રીતનું કરેલ હશે એના ઉપર એક્શનને કાયદેસરની કાર્યવાહી લેવાની સાહેબે સૂચના આપી દીધેલી છે. મેં સાહેબને જાણ કરેલી ઉપરી અધિકારીને કે ભાઈ આવી રીતનો વીડિયો વાયરલ થયેલ છે તો આમાં એક્શન, તો સાહેબને જાણ કરી દીધેલ છે.
સર, સામાન્ય રીતે કંટ્રોલ રૂમનો નિયમ શું હોય છે અને આ નિયમમાં કઈ રીતે ડ્યુટી કરવાની હોય છે?
અમારી ચોવીસ કલાક અમારો કંટ્રોલ રૂમ ચાલુ જ હોય છે અને અમારે આઠ આઠ કલાકની શિફ્ટ હોય, ફરતી રહેતી હોય છે. જે અમને તરત મેસેજ આવે કે આ જગ્યા ઉપર પાવર ફેલ છે એટલે અમે તાત્કાલિક એની ફરિયાદ લખીને નિવારણ કરવા માટે ગાડી તરત દોડાવીએ છીએ.
સર, આ વિડીયોમાં સામે આવ્યું કે જે કર્મચારી છે રિસીવર સાઈડમાં મૂકી અને નીંદર કરી રહ્યો હતો, ગરમીનો કાળઝાળ ગરમીનો સમય છે, આવું ફરીવાર ન થાય તે માટે શું કાર્યવાહી કરવામાં આવશે?
તે માટે અમે કર્મ અધિકારીને જાણ કરેલ છે અને અધિકારીએ એવું કીધું કે જે દોષિત હશે એના ઉપર કાર્યવાહી સો ટકા થશે.
બસ, પણ એટલે PGVCL છે તેમના દ્વારા સમગ્ર મામલે તપાસના આદેશ છે તે આપી દેવામાં આવ્યા છે. ઉપરી અધિકારીને જાણ પણ કરી દેવામાં આવી છે અને જે પણ વ્યક્તિની બેદરકારી હશે તેની સામે કાર્યવાહી છે તે કરવામાં આવશે. Rajkot માં ગઈકાલે જે પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે તે નોંધાયું હતું, કાળઝાળ ગરમી હતી અને તેની વચ્ચે વીજળી ગુલ થવાને કારણે લોકોના હાલ કેવા બેહાલ થાય તે એક સમજી શકાય તેવી વાત છે અને તેમાં PGVCLના જે કર્મચારીની બેદરકારી સામે આવી છે તે એક ખૂબ જ ગંભીર બાબત છે અને ભવિષ્યમાં આ પ્રકારની બેદરકારી કે આ પ્રકારની જે કાર્યવાહી આ પ્રકારની બેદરકારી ન થાય તે માટે તંત્ર છે તે યોગ્ય કાર્યવાહી કરશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન ભાવેશ લશ્કરી સાથે મોહિત ભટ્ટ, ટીવી નાઇન, Rajkot.
જામટાવર પાસેના કંટ્રોલ રૂમનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં ગ્રાહકે વીડિયો બનાવીને લખ્યું કે તેણે પોતે PGVCLમાં વીસ ફોન કર્યા, તેમ છતાં તેમના ફોન ઉપાડવામાં આવ્યા નથી. આખરે ગ્રાહક કંટાળીને રાત્રે ફરિયાદ કરવા પહોંચે છે તો જોયું કે કર્મચારી નાઇટ શિફ્ટમાં આરામ ફરમાવે છે. શું તેમને ફરજ નથી કે તેઓ ગ્રાહકનો યોગ્ય જવાબ આપે? લોકોના વીજ બિલના રૂપિયા બાકી હોય તો તેમની સામે કડક કાર્યવાહી કરે છે, દંડ લે છે, તો પછી આરામ ફરમાવતા કર્મચારીને મફતનો પગાર લેવામાં શરમ નથી આવતી? શું નાઇટ શિફ્ટ હોય એટલે આરામ જ કરવાનો અને તે પણ ફોન સાઈડમાં મૂકીને? તેવા સવાલ અહીં ચોક્કસ ઉઠી રહ્યા છે. જો કે એક્ઝિક્યુટિવ એન્જિનિયરે કર્મચારીનો બચાવ કરતા કહ્યું કે બે બે ફોન આવતા અને ફોન સાઈડમાં મૂક્યો હશે, પરંતુ તે યોગ્ય નહીં હોય.
એપ્રેન્ટિસ જે છે એ અમારો જે સીયુજી નંબર છે એ સીયુજી નંબરમાં ફોન ઉપર વાત કરતા હતા અને મીનવાઇલ લેન્ડલાઇનમાં પણ ફોન ચાલુ હતા. આ ઉપરાંત ઓગણીસ એક બાવીસમાં પણ ફરિયાદો નોંધાણી હતી. એટલે ફરિયાદો અનેક ફરિયાદોના એક સાથે ફોન આવતા એને અત્યારે એવું જણાય છે કે એક ફોન જે છે એના ઉપર એની વાત ચાલુ હતી અને બીજા ફોન ઉપર એને ફોન ન લઈ શકે એવું કદાચ કરેલું હોય, પણ જે યોગ્ય નથી અને અમે એના ઉપર નિયમ પ્રમાણે તાત્કાલિક પગલાં પણ.
સુપર સિક્સમાં હવે વાત કરીએ આજના બીજા મહત્વપૂર્ણ મુદ્દાની. અમદાવાદના નિકોલમાં ભર